Welcome to channel. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું આવ્યો છું જુમસર, મારા મામાના ઘેર. લાઇટ તો મસ્ત મજાની પડે છે દોસ્તો. જો દોસ્તો, મંડપ કેટલો મસ્ત લાગે છે. દોસ્તો, આ અમારા ગામના વડીલો છે દોસ્તો. આ દોસ્તો, આ સગા મામાનું ઘર છે અને આ ઘર મારા પોતે મામા છે, એમનું એ ઘર છે. આ રાહુલભાઈ છે. દોસ્તો, જો આ મારા સગા મામાનું બેન્ડ છે, પાયલ. સરસ મજાનું ડીજે ગોઠવ્યું છે દોસ્તો. દોસ્તો, જો હજુ તો રાસ ગરબાની, દોસ્તો, રાસ ગરબાને હજુ બહુ વાર છે. હવે થોડી વારમાં ચાલુ થાય. હવે દોસ્તો, તમને બતાવીશ, તમે જોજો અમે ગરબા કેવા ગાશું. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? આ વિડીયો તમને સારો લાગ્યો હોય દોસ્તો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.